છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામે ત્રણ માસથી ટ્રાન્સફોર્મર બળી જતા લોકો અંધારામાં. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ત્રણ વાર ટ્રાન્સફોર્મર બદલી દેવામાં આવ્યા હતા, પરંતુ ટ્રાન્સફોર્મર ત્રણ વાર બળી ગયા. લોકો વીજ ચોરી કરતા હોવાથી ટ્રાન્સફોર્મર વારંવાર બળી જતા હોવાનો અધિકારીઓનું અનુમાન છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામે ચારસો જેટલા લોકોની વસ્તી છે, ત્યારે ખેંદા ગામે ત્રણ માસથી વધુ વીજ પુરવઠો નહીં મળતા લોકો અંધારામાં જીવી રહ્યા છે. જ્યારે પ્રાથમિક શાળાના બાળકો શાળામાં પંખા વગર અભ્યાસ પણ કરી રહ્યા છે. મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બળી જતા ગ્રામજનોએ રજૂઆત કરતા મધ્ય ગુજરાત વીજ કંપનીએ ત્રણ વાર ટ્રાન્સફોર્મર બદલીને લગાવ્યું છે, પરંતુ વારંવાર ટ્રાન્સફોર્મર બળી જાય છે. અત્યાર સુધીમાં દસ હોર્સ પાવર ટીસી ચાલતું હતું અને ગામમાં કોઈ વીજ ચોરી કરતી હતું એ પણ મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇન્જિનિયરના આવા નિર્ણયથી આદિવાસી સમાજના લોકોને અંધારો ઉછેલવાના આવ્યો આવ્યો છે. અને જો વીજ ચોરી કરવામાં આવી રહી છે ત્યારે અધિકારીઓ શું કરી રહ્યા છે? જ્યારે આદિવાસી વિસ્તારમાં લોકોને વીજળી મળે તે માટે સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવી છે, લોકોને મફત મીટર આપવાની યોજના પણ છે. ત્યારે ખેંદા ગામમાં અધિકારીઓ મનમાની કરી ટ્રાન્સફોર્મર ન લગાડતા હાલ પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડીના નાના ભૂલકાઓ તેમજ ગ્રામજનો લાઇટ વગર મુશ્કેલી ભોગવી રહ્યા છે.
અમારા ગામમાં ત્રણ મહિનાથી આ લાઇટ નથી. આંગણવાડીમાં સોરા આવે તે આ ગરમી બસ એમ કરીને નાહીને જાય છે, એટલે અમારા દીપીને લાઇટની જ અમારું જરૂર છે.
અ, મેં એમજીવીસીએલ નસવાડીમાં અ, અરજી કરેલી છે અને બે મહિનાથી લાઇટ નથી અહીંયા. ખેંદા સ્કૂલમાં બી નથી ને ગામમાં પણ નથી એમ.
તો બાળકોને શું તકલીફ પડે?
બાળકોને તો આ વાતાવરણ વાતાવરણ ચોમાસાના લીધે વર્ગમાં એમ કે હવા ઉજાસ નથી મળતો, એટલે લાઇટ ને એવું હોય તો સારું રહે.
બાળકો ગરમીમાં અત્યારે શેકાઈ રહ્યા છે, બબ્બે પંખા તો લાગેલા છે પણ લાઇટ નથી, શું તકલીફ શું બાળકોને?
બાળકોને તો પંખા ને હોય તો સારું રહે ને.
સરકાર જ્યોતિ ગ્રામ યોજનાની વાત કરે છે તો અમારા ગામમાં ત્રણ મહિનાથી બિલકુલ લાઇટ જ નથી અને એમાં ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડી આવેલી છે, એમાં બાળકો આવે પણ ગરમીના કારણે અમુક સમયે ઉઠીને પણ જતા રહે છે. અને આ વરસાદના દિવસે ખરેખર લાઇટની જરૂર હોય તો સરકાર સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે આ ટીસી અમને ચાલુ કરી આપે. અમારું મારું ગામનું નામ ખેંદા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર.
બીજી વાત છે કે અહીંયા તમારે વોટર વર્ક્સના બોર બંધ છે, લાઇટ નથી, તો શું સમસ્યા પીવાના પાણીની?
પીવાના પાણીની અત્યારે હાલમાં લાઇટ નથી તો પછી પીવાનું પાણી ક્યાંથી નીકળે? એટલે હવે નદીએ જાય નદીએ જઈને પાણી લાવે છે.
હવે અત્યારે ચોમાસામાં જીવજંતુઓ નીકળતા હોય, રાત્રે સાપ નીકળતા હોય, તો લાઇટ નથી તો નાના બાળકોને ભય ખરો?
સૌથી મોટો એ પ્રશ્ન છે કે અત્યારે જીવજંતુઓ વરસાદને કારણે નીકળતા હોય, સાપલિયા ને આમ તેમ, તો સૌથી મોટો ખતરો એ છે. લાઇટ હોય તો પછી કંઈક દેખીને પછી બહાર નીકળે ને, એટલે બહુ મોટો ખતરો છે અત્યારે વરસાદના દિવસે.
સરકાર વિકસિત gujaratની વાતો કરે, શું કહેશો?
સરકાર વિકસિત gujaratની વાત કરે પણ અહીંયા આવીને જોઈએ તો ખબર પડે કે ખરેખર વિકસિત gujaratની અંદર આ ગામ ખરેખર વિકસિતની અંદર છે કે પછી નથી. અહીંયા આવે તો ખબર પડે કેટલી તકલીફ ભોગવી રહી છે આ પબ્લિક.